Gujarat માં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માળખાના વિકાસ માટે રૂપિયા તેતાલીસ હજાર છસો એકાવન કરોડની માતબર રકમની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સ્કૂલ ઓફ એક્સલન્સ માટે રૂપિયા ત્રણ હજાર એકસો નવ કરોડ અને ચારસો જ્ઞાનસેતુ શાળાઓ માટે રૂપિયા ચોસઠ કરોડનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, સરકારે આરટીઈ યોજના હેઠળ વીસ હજાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મદદ કરવાના હેતુથી વાઉચર સ્કીમ અંતર્ગત રૂપિયા પચાસ કરોડની ફાળવણી કરી છે. આ અંગે Gujarat રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ પ્રકાશ ત્રિવેદીએ જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાનનું વિઝન છે કે શાળા શિક્ષણ પ્રણાલીમાં ઓનલાઈન અને રિયલ ટાઈમ મોનિટરિંગ હોવું જોઈએ. આ વિદ્યા સમીક્ષા કેન્દ્ર Gujarat દેશનું પ્રથમ એવું કેન્દ્ર છે જ્યાં ઓનલાઈન અને રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવે છે.
हमारे माननीय प्रधानमंत्री श्री का ये विज़न है कि स्कूल एजुकेशन सिस्टम में ऑनलाइन और रियल टाइम मॉनिटरिंग हो। ये विद्या समीक्षा केंद्र Gujarat ये देश का ऐसा प्रथम सेंटर है कि यहाँ ऑनलाइन और रियल टाइम मॉनिटरिंग होता है। यहाँ वीएसके में artificial intelligence, big data analysis और मशीन लर्निंग जैसे जो टेक्नोलॉजी, अपडेटेड जो टेक्नोलॉजी है, उसका मॉनिटरिंग में हम यूज़ करते हैं।
Gujarat નું અનોખું વિદ્યા સમીક્ષા કેન્દ્ર ચોપન હજાર શાળાઓ, ચાર લાખ શિક્ષકો અને એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓને આવરી લે છે. આ કેન્દ્રએ Gujarat ની શિક્ષણ પ્રણાલીમાં અમૂલ પરિવર્તન આણ્યું છે. વર્ષ બે હજાર ઓગણીસમાં આરંભ કરાયેલા વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં પચાસ શિક્ષકો દ્વારા વાર્ષિક પાંચસો કરોડ ડેટા સેટનું વિશ્લેષણ કરવામાં આવે છે. એઆઈ અને મશીન લર્નિંગની મદદથી ઓનલાઈન એટેન્ડન્સથી માંડીને એસેસમેન્ટની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આ અંગે વિદ્યા સમીક્ષા કેન્દ્રના સેક્રેટરી મહેશ મહેતાએ જણાવ્યું હતું કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર સમગ્ર ભારતમાં એક અનોખું કેન્દ્ર છે. તે સમગ્ર ભારતના શિક્ષણ ક્ષેત્રે એક રત્ન સમાન છે. તમે અહીંથી વર્ગખંડનું વાસ્તવિક અવલોકન જોઈ શકો છો.
विद्या समीक्षा केंद्र पूरे भारतवर्ष में एक अनोखा केंद्र है। वो पूरे भारत के शिक्षा क्षेत्र में एक आभूषण जैसा है। क्लासरूम ऑब्जर्वेशन रियल टाइम यहाँ से आप देख सकते हो। सभी प्रकार की स्कूलें, government school, self finance school, grant in aid school, सभी स्कूलों का classroom observation when the teacher is teaching you can see real time here.